શું તમે હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માંગો છો? તો મિત્રો, આ માટે ખોરાકને લગતી આ બે બાબતો ખાસ ધ્યાનમાં રાખો. નંબર એક, ખોરાક હંમેશા સિઝનલ લેવો જોઈએ, એટલે કે જે ફળ કે જે શાક જે સિઝનમાં થતું હોય તે દરમિયાન જ તેનો ઉપયોગ કરવો જોઈએ. ઉદાહરણ તરીકે કેરી એ ઉનાળાનું તો અમૃત છે, પણ જો તેને ફ્રીઝ કરીને શિયાળામાં લેવામાં આવે તો તે ફાયદો કરવાને બદલે નુકસાન કરે છે. નંબર બે, જે ફળ કે જે શાક તમારા આજુબાજુના વિસ્તારમાં થતું હોય તેનો જ ઉપયોગ કરવો જોઈએ. અને આ બંને વસ્તુની સાથે તમને ત્રીજો ફાયદો એ થશે કે આ બધી જ વસ્તુઓ તમને સસ્તી મળી રહેશે. માટે હંમેશા સિઝનલ, રિજનલ અને રિઝનેબલ વસ્તુ અપનાવવાનો આગ્રહ રાખવો જોઈએ. આ બાબતે તમે શું માનો છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.